મહેતાના પિતાશ્રીની શ્રાદ્ધની કથા દ્રષ્ટાંત એટલા માટે આપું છું સાહેબ તમને ભરોસો હોવો જોઈએ કે ભગવાન જે કરશે એ મારા હિતનું છે જે કરે હરિ મમ હિતનું એ ભરોસો કદી જાય નહીં અને હું હરિનો હરિ છે મમ રક્ષક એ નિશ્ચય કદી બદલાય નહીં ભરોસો કદી જાય નહી નશ્રી ના શ્રાદ્ધ નો દિવસ આવ્યો રોંઢાના સમયે બરાબર માણેક મેતી અને મેતાજી બેઠા છે જયારે બેવ બેઠા છે ને વાતો કરે છે એમાં બરાબર માણેક મેતી કીધું મેતાજી સાંભળ્યું હા મે આવતીકાલ આપણે પિતાજી નું શ્રાદ્ધ છે હા મેતી દર વખતે તો આપણે મોટાભાઈ ની ઘરે શ્રાદ્ધ કરીએ છીએ તો શું એ આપણો બાપ નથી ચાલો ને કાલ શ્રાદ્ધ આપણે આપણી ઘરે કરીએ મહેતાજીને બહુ આનંદ થયો જયારે પત્ની સારી મળે ને સુશીલ મળે ત્યારે બહુ આનંદ થાય ચાલો ને આપણે પિતાશ્રી નું શ્રાદ્ધ આપણી ઘરે કરીએ મેતી નું શ્રાદ્ધ કરવું હોય ને તો નાગરી નાતને જમવા આપવું પડે બ્રાહ્મણોને ભોજન કરાવવું પડે અને આપણે તો ઘરમાં કઈ નથી ઘરમાં છે નહીં તો કેમ કરવું એક કામ કરો ને આ વખતે મને બહુ ઈચ્છા થઈ છે કે આપણે આપણા બાપ નું શ્રાદ્ધ આપણી ઘરે કરીએ જો આપણી ઘરે શ્રાદ્ધ તમે કરતા હો ને તો મારી પાસે એક માત્ર નાકની એક નથ છે એક વાળી છે સોનાની વાળી તમે વેચી આવો જે પૈસા આવે ને એમાંથી મોદી ખાનું લેતા આવો આપણે એમાંથી આપણા શ્રાદ્ધ કરીએ પણ આ વખતે મને ઈચ્છા છે કે આપણી ઘરે શ્રાદ્ધ થાય આનંદ થયો હા તો તો આપણે જ શ્રાદ્ધ કરીશું પણ મોટા ભાઈને કેવું પડશે જાવ ને તમે મોટાભાઈને કહી આવો ને નર્સિંહ મહેતા આવ્યા છે મોટા ભાઈ બનશી મહેતા આવીને આવતીકાલે આપણા પિતાશ્રી નું શ્રાદ્ધ છે હા નરસૈયા પિતાજી નું શ્રાદ્ધ છે પણ મોટાભાઈ આ વખતે મને ઈચ્છા આવી છે કે દર વખતે તમારી ઘરે શ્રાદ્ધ કરતા હતા અને બાપ તો અમારો હોય છે તો આ વખતે અમારી ઘરે શ્રાદ્ધ કરીએ બંશીધર મહેતા કહે છે એટલે નરસૈયા એમાં મને શું વાંધો હોય શ્રાદ્ધ તારી ઘરે થાય કે મારી ઘરે થાય એમાં મને શું વાંધો તમે તમારે તારી ઘરે શ્રાદ્ધ કરીએ પણ બંશીધર મહેતાના પત્ની હતા એ જરાક આકરા સ્વભાવના હતા એટલે નરસિંહ મહેતાના ભાભી બોલ્યા એ શ્રાદ્ધ મફત નથી થતા નાગરી નાયત જમાડવી પડે છે બધાને દાન ને દક્ષિણા દેવા પડે

બંશીધર મહેતાએ હા પાડી મહેતાજી ઘરે આવ્યા મેતીને કહે છે મેતી મોટા ભાઈ હા પાડી છે પણ મહેતાજી હારવાર એટલું ઉમેરતા ગયા મેતી આવતીકાલ આપણી ઘરે પિતાજીનું શ્રાદ્ધ છે ને એટલો આનંદ કરવો છે ને એટલો આનંદ કરવો છે ને હું આખી નાગરી નાતને આખા જુનાગઢને ધુવાડા બંધ જમવાનું કહી આવ્યો છું નાગરી નાતને ધુવાડા બંધ જમવાનું મેતી કહે છે પણ મેતાજી તો કઈક થઈ રહેશે મેતી મારો ભૂદરો કઈક કરશે બીજા દિવસનો સવારનો સૂર્ય ઉદય થાય આખી નાગરી નાતને જમવાનું આમંત્રણ આપી દીધું મેતી કહે છે માણેક મેતી કહે છે મેં તાજી સાંભળ્યું બધી વાત તો ઠીક છે પણ તમે હવે જરાક એક વાતનું ધ્યાન તો રાખો આ ઘરમાં ઘી નથી ઘી તો લઈ આવો હે લાવો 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 તપેલી આપો મને હું ઘી લઈ આવું અને મેતાજી સવારના પોહરની અંદર હાથમાં તપેલી લઈ અને મહેતાજી જુનાગઢ ની એ બજારમાં ઘી લેવા માટે જાય છે મેતાજી ચાલ્યા જાય સામે જે કોઈ મળે ને કે જય રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ હાથમાં કરતાલ હોય રાધે કૃષ્ણના નામનો ઉદ્ગાર થતો હોય મહેતાજી વણિક શેઠ અને એની હાટડી એ જૈન કહે છે જય ગીરધર ગોપાલ શેઠ અરે મહેતાજી આવો આવો અત્યારમાં તમારે આવવાનું થયું અરે હા શેઠ આજે મારા પિતાશ્રીનું નું શ્રાદ્ધ છે ને એટલે નાગરી નાટ જમવાનું કીધું છે અને બરાબર બધી વસ્તુ આવી ગઈ ઘી નથી હું ઘી લેવા આવ્યો છું હે ઘી લેવા આવ્યા છો હા તો મને ઘી મળશે તમારી દુકાન અરે મેતાજી ઘી જ મળે ને અહીંયા તો બીજું શું મળે મારી દુકાનમાં લાવો લાવો તપેલી આપી શેઠે તપેલી નો ધડો કર્યો અને એમાં બરાબર ડબ્બામાંથી તેલ કાઢી ઘી કાઢીને આપ્યું ઘી ની તપેલી મહેતાજી ના હાથમાં આપીને કે લ્યો મહેતાજી આ તમારું ઘી હાથમાં તપેલી રાખી અને મહેતાજી ઉભા રહ્યા અને મહેતાજી કહે છે શેઠ બાપા આજ મારી પાસે થોડાક પૈસા ઓછા છે છે નહીં એટલે આ પૈસા મારી પાસે આવશે ને એટલે તરત તમને દઈ જેવા મારી પાસે પૈસા આવશે ને તરત પૈસા જશે શેઠ વણી કતા એટલે શેઠે વિચાર કર્યો કે આ નરસિંયો મારું ઘી લઈ જાય અને ઈ મને પૈસા આપવાની વાત કરે નહીં મારા પૈસા આવે કે નહીં મારું ઘી પાછું આવે આના કરતા લાવ પાછું ઘી જ લઈ લઉં હવે સીધું તો ન લેવાય કે નહીં હું ઘી નહીં આપું એમ પણ શેઠે ઉપયોગ ઉપયોગ કરીને કીધું અરે મહેતાજી આપો તો ક્યાં વાંધો છે પણ તમે સારું થયું મને કીધું કે તમારા પિતાશ્રી નું શ્રાદ્ધ છે આ તમારા પિતાશ્રી નું આ શ્રાદ્ધમાં ઘી વપરાયું નથી કારણ મને યાદ આવી ગયું આ ઘીના ડબ્બામાં ગઈકાલ જ ગરોળી પડી હતી હે આલ્યું આલ્યુ આ ઘી ન ચાલે મેહતાજીએ ઘી પાસવા અને શેઠ બાપા એ ઘી તપેલી માંથી બધુંય નીતા તા લીધું જે ઓલી બેનો અંગુઠો મારીને લઈ લે હો બધું અંગુઠો મારતા વધે ને તો વળી પાછા એ ઉભા થઈને લોટના ડબ્બામાં એને જબોળે જાવું ન જોઈએ ત્યાંથી વૈષ્ણ એ વણિકેઠ ની હાટડી થી નીકળી અને નરસિંહ એક વૈષ્ણવજન ની હાટડી જોઈ ગયા છે વૈષ્ણવજન ની હાટડી જોઈને ત્યાં જઈ જય ગીરધર ગોપાલ જય રાધે કૃષ્ણ અરે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ આવો આવો મહેતાજી આજ સવાર સવારમાં શેઠ બાપા આજે મારી ઘરે મારા પિતાશ્રી નું શ્રાદ્ધ છે અને હું ઘી લેવા માટે આવ્યો છું તમારી દુકાનમાં ઘી મળશે અરે મળે જ ને મહેતાજી ઘી તો મારી દુકાનમાં છે જ લાવો લાવો અરે પણ સાંભળો શેઠ બાપા મારી પાસે પૈસા નથી તમે મને બાકીમાં ઉધારમાં ઘી આપશો મારી પાસે જ્યારે પૈસા આવશે ને ત્યારે હું તમને આપી દઈશ તમારા પૈસા હું જૂઠા નહીં કરું અરે તમારે મને પૈસા દેવાના હોય તમારા પૈસા નથી જોતા લાવો લાવો ઘી દઉં નહીં બાપા તો મફતનું મને ઘી ન પોસાય મને મફતનું ન પોસાય હું બીજેથી લઈ લઈશ બાપા મહેતાજી હજી આમ બે ડગલા ભરીને ત્યાં શેઠ કહ્યું મહેતાજી સાંભળો તમારે ઘી મફતમાં નથી જોતું પણ તમારે ઘીના બદલામાં તમારે મને આપવું જ છે ને કંઈક તો એક કામ કરો હું તમને ઘી આપું અને તમે મને ઘીના બદલામાં બે કીર્તન સંભળાવી દ્યો મારું થઈ ગયું ને તમારું થઈ ગયું અને જ્યાં કીર્તનનું નામ પડે ને ત્યાં નરસિંહ મહેતા ગાંડા થાય હો એણે તો ઘીની તપેલી મૂકી અને હાથમાં લઈ અને નાચે છે રાધા રાધા કૃષ્ણ રાધા હાથમાં કરતા લઈ અને મેતાજી નાચે હવે તો મેતાજીને ભાન ભૂલાઈ ગયું મારા બાપનું શ્રાદ્ધ છે નાગરી નાચ જમવા આવવાની છે ભૂલી ગયા લોકો ધીમે ધીમે સમય વ્યતીત મીડો થવા આ બાજુ માણેક મેતી ચિંતા થાય કે મેતાજી ગયા એ ગયા હમણાં બપોર થાય અને આ નાગરી ના જમવા આવશે તો જમાડે હું એને અને બરાબર આ બાજુ વૈકુંઠમાં લક્ષ્મીજી એ ભગવાન નારાયણને કીધું પ્રભુ શું વિચારો છો ભગવાન કઈક વિચારોના ના વમળમાં ખોવાઈ ગયા છે લક્ષ્મીજી તરત પ્રશ્ન કર્યો પ્રભુ શું વિચારો છો કઈ ચિંતા છે ત્યારે ભગવાન નારાયણ કહે છે લક્ષ્મીજી હું આ નરસૈયા ને જોઉં છું જુઓ તો ખરા એના પિતાશ્રીનું નું શ્રાદ્ધ છે નાગરી નાચ જમવાનું આપ્યું છે ઘરમાં કઈ છે નહીં અને એ હજી ઘી લેવા ગયા છે ન્યાયવાળી ઘી લેતા લેતા લાગી ગયા છે એ ભૂલી ગયા છે અને બાપનો શ્રાદ્ છે હમણાં નાગરીને જમવા જાશે ત્યારે લક્ષ્મીજી બોલ્યા પ્રભુ તો એક કામ કરો ને હવે તમે જઈ આવો ને એ નહીં ચાલે આમાંથી થોડું ઓલું માઈક ધીમું કરાવો યજ્ઞ યજ્ઞશાળાનું થોડુંક ધીમું કરાવો ને અને ભગવાન લક્ષ્મીના કહેવાથી સ્વયં લક્ષ્મી નારાયણ આજે નરસિંહ નીકળ્યા છે લક્ષ્મી અન્નપૂર્ણા આવ્યા છે માતા અન્નપૂર્ણા સાથે સ્વયં નીકળ્યા છે અને કહેવાય છે કે આખી નાગરી નાચને જમાડવું છે એટલે ભગવાન બળદગાડાઓ ભરી ભરી કરિયાણું લઈને નીકળ્યા હો અને જ્યાં બરાબર ગામના પાદર માંથી આમ ગાડાઓ ભરીને નીકળ્યા ને ત્યાં ગામના પાદર માં બેઠા નરસૈયો જાય છે આટલા બધા ગાડા ભર્યા છે આ બધું ત્યાં એક બાપા બોલ્યા નક્કી કોઈક મોટા શેઠ ને માર્યો હશે આજે કોક શેઠ ને પકડ્યો હશે બિચારો હવે આના પૈસા કેદી આવે નરસૈયા પાસે કોને ખબર ભગવાન નરસિંહ મહેતાના રૂપમાં ગયા માણેક મેતી પાસે મેતી આ લઈ આવ્યો છું રસોઈ બનાવડાવો એક જગ્યાએ માં અન્નપૂર્ણા સ્વયં પોતે રસોઈ બનાવે છે જ્યારે અન્નપૂર્ણામાં રસોઈ બનાવે સ્વય મનપૂર્ણા રસોઈ બનાવે છે ગામની ચોરે બેઠેલા વ્યક્તિઓ એના છોકરાઓને એમ કે છે કે છોકરાઓ જરાક તમે જોયા હો તો ખરા ઓલા નરસૈયાની ઘરે કઈક જમવાનું કીધું છે તો ન્યા કઈ જમવાનું બને છે કે નહીં અને જો ન્યા કઈ ન બનતું હોય તો તમારી માઉને કયો રસોઈ બનાવે હમણા બપોર થશે જ્યાં છોકરા ન્યા જોવા ગયા ને ત્યાં મોટા મોટા ટોપની અંદર સરસ મજાની ડાળો વઘારાય સરસ મજાના શાકના વઘાર થયા છે મિષ્ટાન બને છે અને આ બધી એવો રસાસ્વાદનો એવો સુગંધ આવી રહી છે

ફળિયાની અંદર એમાં અન્નપૂર્ણા રસોઈ બનાવે ગામની તમામ સ્ત્રીઓ આવીને મદદ કરે છે તમામ વાસની તૈયારી થઈ ગઈ પણ આ બાજુ મહેતાજી કહે છે મહેતી સાંભળ્યું હવે હું ગોરબાપાને બોલાઈ આવું પિતાજીનું શ્રાદ્ધ કરવાનું છે હું ગોરબાપાને બોલાઈ આવું અહીંયા તો મહેતાજી હજી કરતાલ હાથમાં છે રાધ હૈ કૃષ્ણ રાધ હૈ કૃષ્ણ વૈષ્ણવભજનની હાટડીએ ભગવાન મહેતાજીના રૂપમાં કુળ ગોરના ઘરે ગયા છે ગોરબાપાના ઘર નો દરવાજો ખટખટ આવ્યો ઉઘડ્યો મહેતાજી અંદર ગયા ગોરબાપા એ ગોરબાપા મેડી વાળું મકાન હતું એટલે મેળી ના જરૂખામાં આવી અને ગોરબાપા કહે છે બોલો મહેતાજી શું આવ્યા ગોરબાપા આજ મારી ઘરે મારા પિતાજી નું શ્રાદ્ધ છે તમે વિધિ કરાવવા ચાલો ને દર વખતે મારા ભાઈની ઘરે વિધિ કરતા હતા આ વખતે શ્રાદ્ધ મારી ઘરે રાખ્યું છે ચાલો ને વિધિ કરાવવા ગોરબાપા કહે છે અરે નરસૈયા હું તારી ઘરે વિધિ કરવા આવું તો ત્યાંથી મને દક્ષિણા હું મળે તારી પાસે છે હું તો મને દક્ષિણા આપ તું ગોરબાપા મારી યથાશક્તિ મુજબ હું તમને જરૂર દક્ષિણા આપીશ પણ તમે ચાલો ને મારી ઘરે વિધિ કરવા ના હો નરસૈયા હું તારી ઘરે વિધિ કરવા નહીં આવું

તમે ન આવો એમ ન ચાલે તમે મારા કુળ કુળગોર છો તો ગોરબાપા એમ કહે છે કે જાગ નરસૈયા આજથી તારો હું ગોર નહીં અને તું મારો યજમાન નહીં ભગવાન કહે છે કે ગોરબાપા તમે મોઢે કયેલું ન ચાલે જો તમે એમ જ કહેતા હોય કે નરસૈયા તું મારો યજમાન નહીં અને હું તારો ગોર નહીં તો મને કાગળમાં લખીને આપો લખ્યું હોય ને એ વંચાય તમે મને લખીને આપો કે નરસૈયો મારો યજમાન નહી અને હું એનો ગોળ નહી લાવ છોકરા કાગળ ને પેન કાગળ ને પેન છોકરાએ આપ્યા ગોર બાપા એ મેળીના ઝુરખામાં ઉભા લખ્યું કે નરસૈયો મારો યજમાન નહીં અને હું એનો ગોર નહીં કાગળ ફાળી અને વાળી અને ઉપરથી ઘા કર્યો ગોર બાપા એ ભગવાને પોતાના અંગરખામાં ઝીલી લીધો છે અંગરખામાં ઝીલી ભગવાને ભેટ વાળી અને છે હજી વિનંતી કરે છે બાપા ચાલો ને અરે નહીં આવું નરસૈયા જા જા છોકરા આ નર્સઈયાને કાઢી મૂક અને દરવાજા બંધ કરી દે અન ત્યારે ભગવાન એટલું બોલ્યા છે ગોર બાપા આજ તમે તમારા ઘરના દરવાજા નહીં તમે તમારા ભાગ્યના દરવાજા બંધ કરી રહ્યા છો આજ સ્વયં ભગવાન હરી એને વિનવે છે કે ચાલો ને ગોર બાપા મહેતાજી ગયા છે અને માર્ગમાં ચાલ્યા જાય તો એક ખેડૂત બ્રાહ્મણને જોયા બ્રાહ્મણની પાસે જઈને કહે છે બાપજી ચાલો ને આજ મારા પિતાશ્રીનું શ્રાદ્ધ છે તમે વિધિ કરાવો ને ખેડૂત બ્રાહ્મણ કહે છે અરે મહેતાજી મેં કોઈ દિવસ કઈ વિધિ શીખ્યો નથી હું શું વિધિ કરાવું હું શું વિધિ કરાવું અરે બાપજી જે આવડે તે ચાલો ને અને આમ પણ કહેવાય છે ને બ્રહ્મ વાક્ય જનાર્દનમ માટે તમે ચાલો તમે વિધિ કરાવો પેલા ખેડૂત બ્રાહ્મણે બહુ વાત કરી પણ ભગવાન ન માન્યા અને અંતે એમને લઈને જાય છે આંગણામાં ગયા અને આંગણામાં જતાની સાથે જ કહે છે મેતી એ મેતી સાંભળ્યું જરા જુઓ તો ખરા કોણ આવ્યું આપણી ઘરે ગોર બાપા આવ્યા છે ગોર બાપાને બેસવા માટે સોનાનો બાજોટ લાવો મેતીનો મગજ ગયો હો લાકડાનો બાજોટ બાજુના ઘરેથી માગવો પડે છે અને એમાં સોનાના બાજોટ માંગે છે પણ મેતીને એમ થયું કે આજ મારા પિતાશ્રીનું સાધ મારા સસરાનું સાધ અમારી ઘરે છે ને એટલે મેતાજી બહુ ભાવિભોર બની ગયા છે ને એટલે એને લાકડાનો બાજોટ મુક પડતો અને ભાવમાં ને ભાવમાં બોલી ગયા છે સોનાનો બાજોટ લાવો જ્યાં મેતી બ્રાહ્મણને બેસવા માટે અંદર બાજોટ લેવા જાય ત્યાં ઘરના ખૂણામાં એક સોનાના બાજોટની હરમાળા ભગવાને ઊભી કરીને રાખી દીધી છે

મેં કોઈ કાઈ વિધિ કરાવી નથી મને સ્પર્શ આવડતું ખેડૂત બ્રાહ્મણને કરાવે અને શું ભગવાને કૃપા કરી જાણે એક વેદનો જ્ઞાતા બ્રાહ્મણ જાણે વેદોક્ત અને શાસ્ત્રોક્ત રિવાજ મુજબ જેમ વિધિ કરાવતો હોય એમ આ ખેડૂત બ્રાહ્મણે નરસિંહ મહેતાના પિતાશ્રીનું શ્રાદ્ધ કરાવ્યું છે જાણે કોઈ વેદનો જ્ઞાતા બ્રાહ્મણ વિધિ કરાવતો હોય વિધિ સંપન્ન થઈ ગામમાંથી જે પણ બહેનો આવ્યા છે આ બધાય બહેનોને જોઈ અને નરસિંહ મહેતા બોલ્યા આમ મહેતી આ ગામમાંથી બધી માતાઓ આવી છે બહેનો આવ્યા છે આ બધાયને એક એક હીરની સાડી દાનમાં આપો

સાડીઓ પડી છે બ્રાહ્મણ પત્નીઓને એક એક હીરની સાડી આપી છે અને બપોરા થયા અને બરાબર હવે નાગરી નાથ જમવા આવ્યો તો હજી વૈષ્ણવજન ની હાટડી હાલે છે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ નાગરી નાથ જમવા બેસે છે નાણાં બાળકો હતા એના બાપાની ભેગા જમે એટલે બાપની હારે દીકરાઓને જમવા બેહારવાના છે એટલે એમ બેહાર્યા છે અને એમાં બરાબર ભગવાને સોનાના થાળી વાડકા પણ સોનાના થાળી વાડકા નરસિંહ ત્યાર પહેલા ભગવાને જાહેર કર્યું કે હે ભૂદેવો તમે કોઈ લોકો આ થાળીમાં હાથ ન ધોતા કારણ તમારે જમ્યા પછી આ સોનાના થાળી અને વાડકા તમારે તમારી ઘરે દાનમાં લેતા જવાના છે જ્યાં સોનાના થાળી વાટકા દાનમાં લઈ જવાના શબ્દ સાંભળ્યા ને ત્યાં જે છોકરાઓ બાપાની ભેગા જમવા બેઠા હતા એ બાપો કે એ જુદો બે જુદો બે લાળ હાલી સોનાના થાળી વાટકા બ્રાહ્મણોની પંગત પડી છે જમવા બેઠા છે ભાત ભાત ના પકવાન પીરસાણા છે બધા લોકો વિચાર કરે છે આ કોઈક મોટા ને માર્યો છે બરાબર નો પકડ્યો

જરા દામોદર કુંડે સ્નાન કરી આવું મહેતાજી જલ્દી આવજો હા હા હમણાં આવ્યો ભગવાન ગયા થોડો સમય વ્યતીત થયો અને બરાબર બપોરનો એક વાગ્યો એક વાગે મહેતાજીને ભજન છૂટ્યું મેતાજી પેલા વૈષ્ણવજન પૂછ્યું કે હે શેઠ બાપા કેટલા વાગ્યા શેઠ કે છે મેતાજી એક વાયગો હે એક વાગ્યો ઓહો બહુ મોડું થઈ ગયું ઘી લાવો જલ્દી જમવા આવી ગયા છે બધા ઘીની તપેલ લઈને દોડતા દોડતા આવ્યા મેતાજી મેતી એ મેતી એ આલ્યો આલ્યો ઘી આલ્યો મારે મોડું થઈ ગયું મેતી કે વળીયા આ પાછું આને શું થયું શું છે મહેતાજી અરે આલ્યો આ ઘી આલ્યો મારે મોડું થઈ ગયું હમણાં બધા જમવા આવી જાય લાડવા બનાવો જલ્દી અરે પણ મહેતાજી હું છે પણ આ બધું ઘી પાછું ક્યાંથી લઈ આવ્યા અરે મારે જરા મોડું થઈ ગયું અરે પણ આ નાગરી ના જમાડ દીધી આ બધું થઈ ગયું વળી પાછા તને ઘી લઈને આવ્યા મેતાજી ના કાન છે એમ કા નાગરી ના જમાડ દીધી પણ મહેતાજી તમે તો હાવ આજ ગાંડા થઈ ગયા છો પિતાશ્રી નું શ્રાદ્ધ આપણી ઘરે કર્યું ને તમે તો હાવ ભાન જ ભૂલી જાઓ છો મેતી તમે સાચું કહો છો નાગરી નાથ જમાડી આપણે અરે હા મેતાજી નાથ જમાડી તમે જ બધાઈને ભોજન કરવા માટે બેસાડ્યા તમે બધાઈને સોનાના થાળી વાડકા ફિરશા તમે બધાઈને જમાડ્યા બ્રાહ્મણોને આપણે દાન દક્ષિણા આપી બ્રાહ્મણ પત્નીઓ આવ્યા હતા એને બધાને એક એક સાડી આપી પિતાજીનો વિધિવત શ્રાદ્ધ કરાવ્યો તમે જ હતા અને વળી પાછા ઘીની તપેલ લઈને આવ્યા લ્યો લાડવા બનાવો શું છે આ બધું

જો એ હું હું હતો ને તો હું ન હતો એ હું તો વૈષ્ણવજી હાટડી હતો અને જો હું અહીંયા આવ્યો હતો ને તો હું નહીં એ મારો દ્વારિકા વાળો આવીને શ્રાદ્ધ કરાવી ગયો હું નતો એ તમે ઓળખી ન શકાય ને હું ક્યાં ગયો મેતાજી તમે જ કીધું હું દામોદર કુંડે જઈને હમણાં આવ્યો અને એ જ સમયે ઘરે થી નીકળી દોડતા દામોદર કુંડે જાય છે દામોદર કુંડે જઈ અને આકાશ તરફ નજર કરી નાત ને જમાડી ગયા અને તમારા નરસિંહ ને એક એકને ભૂખો રાખી ગયા પણ સાહેબ યાદ રાખજો નરસિંહ મહેતા એ જમવાની વાત કરી પણ પેટના ખાડા પૂરવાની વાત નથી સાહેબ જમાડવાની વાત એમ કહે છે કે હે ભગવાન તમે બધાને દર્શન થઈ ગયા મને એકને બાકી રાખી ગયા મને એકને તમે છોડી દીધો અને એ સમયે ભગવાનની સામે નરસિંહ મહેતા દામોદર કુંડે કહે છે કે જ્યાં સુધી હે કૃષ્ણ તમે પાછા ના આવો ત્યાં સુધી હવે હું ન જમું અને નરસિંહ મહેતાએ ત્યાં આગળ